જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા મહિનાના વદ પક્ષની એકાદશી એટલે ઇન્દિરા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજા વિધિ જાણીશું. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. 17 સપ્ટેમ્બરના રોજ ભાદરવા મહિનાના વદ પક્ષની એકાદશી તિથિ છે, જેને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. શ્રાદ્ધના દિવસોમાં આવતી આ એકાદશી ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ તિથિએ તર્પણ, પિંડદાન અને બ્રાહ્મણ ભોજન કરાવવાથી મૃતાત્માઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. ઉપનિષદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ દિવસે ભગવાન શાલિગ્રામની પૂજા અને વ્રત કરવાનું વિધાન છે. કોઈ પૂર્વજ જાણીએ અજાણીએ કરેલા પોતાના કોઈ પાપોના કારણે યમરાજ પાસે દંડ ભોગવી રહ્યો હોય તો વિધિ વિધાનપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને તેમને મુક્તિ અપાવી શકાય છે. તેથી પરિવારને પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. પંચાંગ મુજબ ભાદરવા મહિનાના વદ પક્ષની એકાદશી 17 તારીખે છે. તે દિવસે શિવ અને પરિઘ યોગ સહિત અનેક શુભ યોગો બની રહ્યા છે. પરિઘ યોગ મોડી રાત્રે છે, ત્યારબાદ શિવયોગનો સંયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ યોગમાં પૂજા કરવી શુભ રહેશે. તમને એ પણ જણાવી દઈએ કે આ દિવસે ગૌરી યોગનો શુભ સંયોગ હશે. ચંદ્રમા પોતાની સ્વરાશિ કર્કમાં બિરાજમાન રહેશે, જે ગૌરી યોગ બનાવશે. આવી સ્થિતિમાં ઉપવાસ અને શ્રાદ્ધ કરનારાઓને પુણ્ય ફળની પ્રાપ્તિ થશે. આ ઉપરાંત જો તમે આ દિવસે ઉપવાસ નથી કરી રહ્યા તો ભગવાન વિષ્ણુની પૂજા કરો અને કાળા તલથી તર્પણ કરો. આમ કરવાથી તમારા પૂર્વજોને શાંતિ મળશે. આ ઉપરાંત આ દિવસે પૂર્વજોના નામે દાન દક્ષિણા કરવું જોઈએ. હવે આપણે ઇન્દિરા એકાદશીની વ્રત કથા સાંભળીએ. ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્વ સમજાવ્યું હતું, જેમાં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી એકાદશીમાં ઇન્દિરા એકાદશી ખાસ છે. આ વ્રત કરવાથી પિતૃઓની મુક્તિ થઈ જાય છે. હે રાજન, ઇન્દિરા એકાદશીની કથા જે હું તમને સંભળાવી રહ્યો છું તે ધ્યાનથી સાંભળજો. તેને સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી રાજા ઇન્દ્રસેન રાજ કરતા હતા. રાજા પોતે ધર્માત્મા અને પ્રજાવત્સલ હતા. તેમના શાસનમાં પ્રજા પણ સુખ ચેનથી રહેતી હતી. ધર્મ અને કર્મના તમામ કાર્યો નગરમાં ખૂબ સારી રીતે થતા હતા. એક દિવસે એવું થયું કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં પહોંચ્યા. ઇન્દ્રસેને તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે હું તમારા પિતાનો સંદેશો લઈને આવ્યો છું, જે આ સમય પૂર્વજન્મમાં એકાદશી વ્રતનો ભંગ કરવાના કારણે યમરાજ દ્વારા દંડ ભોગવી રહ્યા છે. નારદજીની વાત સાંભળી ઇન્દ્રસેન વ્યથિત થઈ ગયા. દેવર્ષિને તેનું સમાધાન પૂછવા લાગ્યા. ઇન્દ્રસેને કહ્યું કે મહારાજ, કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતાની પીડાનો અંત આવે, તેમને મોક્ષ પ્રાપ્ત થાય. ત્યારે દેવર્ષિએ કહ્યું કે હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે નારાયણનું વિધિવ્રત પૂજન કરીને આખો દિવસ ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુનું ભજન, મંત્ર જાપ અને કથા શ્રવણ કરો. એના પુણ્યથી તમારા પિતાને મુક્તિ પ્રાપ્ત થશે. એ દિવસે યથાશક્તિ દાન પણ કરવું. આમ કહીને નારદજી તો અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ મહારાજ ઇન્દ્રસેને નારદજીના કહેવા પ્રમાણે વિધિ અનુસાર એકાદશીનું વ્રત કર્યું. એનાથી તેમના પિતાને મોક્ષ પ્રાપ્ત થયું અને તે પરમપદને પામ્યા. જ્યારે રાજા સ્વયં પણ અનંત સુખોને ભોગવીને અંતે મોક્ષ પ્રાપ્ત કર્યો. હવે એકાદશી વ્રતની વિધિ સાંભળીએ. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કર્મ પતાવીને વ્રત કરવું. આ દિવસે પ્રથમ ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાયણનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન કરવું. ત્યારબાદ પિતૃઓનું પૂજન અને તર્પણ કરવું. આ દિવસે ફરાહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું. પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. મધ્યાહન કાળે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને બ્રાહ્મણો જમાડી દક્ષિણા આપી. જો આમ ન થઈ શકે તો કોઈને સીધો આપવો. પિતૃ શેષ રહેલા અન્નને ગાયને ખવડાવવું અને ધૂપ દીપ ઉપચારથી ભગવાનનું પૂજન કરી રાત્રે જાગરણ કરવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી જાપ કરવા.
ત્યારબાદ બારસના દિવસે પ્રભાતે ભગવાનનું પૂજન કરી બ્રાહ્મણ ભોજન કરાવ્યા બાદ પુત્ર સહિત પોતે બધું અન્ન મૌન ધારણ કરી જમવું. જે આ રીતે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે સંસારના સર્વ સુખોને ભોગવી મોક્ષની પ્રાપ્તિ કરે છે, વૈકુંઠમાં વાસ થાય છે. જ્યારે પિતૃઓની શાંતિ અને ગતિ થવાથી પારિવારિક સંબંધોમાં પણ વિશેષ સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ.